નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. આજનો ખેડૂત મિત્રો દેવાના ભારમાં ડૂબેલો છે. ખેડૂતોની વારંવાર સરકારને અપીલ કરવામાં આવી છે કે અમને થોડી દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે. ખેડૂતોએ કેટલાય આંદોલન કર્યા છે, છતાં પણ ખેડૂતોની વાત સાંભળવા સરકાર તૈયાર નથી. ખેડૂત ભાઈઓ, હવે તમારો પણ સમય આવી ગયો છે, એટલે કે હવે ચૂંટણી આવી છે, એટલે દેવાના ભારમાં ડૂબેલા ખેડૂતને જે પણ પાર્ટી થોડા ઘણી રાહત આપશે તે પાર્ટીને ખેડૂત બહુમતીથી જીતાડવાની પૂરેપૂરી કોશિશ કરશે તેવું ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ઘણી વખત વરસાદ અને માવઠાઓના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થતું હોય છે, તો સરકાર દ્વારા તેની કોઈ પણ રાહત આપવામાં આવતી નથી. તેના વિશે પણ સરકારને પગલાં લેવા જરૂરી છે. આમને આમ મિત્રો, ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ચૂંટણી આવતા અલગ અલગ પાર્ટીઓ તેમના પ્રસાર અને પ્રચાર કરી રહી છે. એવામાં ખેડૂતો, તમને તક મળી છે, આનો પૂરેપૂરો લાભ ઉઠાવજો અને સરકાર સામે માંગણીઓ કરજો. મોટા મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં આવે છે તો ખેડૂતના કેમ નહીં? ગુજરાતમાં પણ ખેડૂતના 2 લાખ સુધીના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે તો જ ખેડૂતો મતદાન કરશે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. ભારત એક મિત્રો ખેતી પ્રધાન દેશ છે. ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓને અમલી કરવામાં આવી છે. રાજ્ય સરકારોની સાથે સાથે કેન્દ્ર સરકાર પણ ખેડૂતોની તકલીફોના વિશે પ્રાધાન્ય આપી રહી છે, કારણ કે ખેડૂતો ખુશ હશે તો તેમનો સીધો લાભ ચૂંટણીમાં સરકારને પણ મળશે. હાલના તબક્કે ખેડૂતોને નારાજગી વહોરવી કોઈ સરકારને ખપે તેમ નથી. લોકસભાની ચૂંટણી પહેલા સરકારે ખેડૂતોની સામે જોયું છે અને સરકારે આખરે ખેડૂતોની સામે આ સમસ્યાઓનું સમાધાન કરી દીધું છે. લોકસભા ચૂંટણીના માહોલ વચ્ચે જ સરકારે ખેડૂતોના હકમાં નિર્ણય લઈ લીધો છે. સરકારના આ નિર્ણયથી ખેડૂતોની સાથે સાથે સામાન્ય જનતાને પણ મિત્રો મોટી રાહત મળશે, એમાં કોઈ બે મત નથી. કેન્દ્રએ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને બિહાર જેવા બિન પરંપરાગત રાજ્યોમાં ઘઉંની ખરીદી વધારવાની જાહેરાત કરી દીધી છે. વર્તમાન માર્કેટિંગ વર્ષ 2024 અને 25માં સરકારે આ ખરીદી 7 ગણી વધારીને 50 લાખ ટન કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે.
આ ત્રણેય રાજ્યોએ 2023 અને 24 માર્કેટિંગ વર્ષ દરમિયાન કેન્દ્રીય પૂલમાં માત્ર 6.7 લાખ ટનનું યોગદાન આપ્યું હતું. તે જ સમયે કેન્દ્રીય ખાદ્ય મંત્રાલયે 2024 ને 25 માટે 310 લાખ ટનનો કુલ ઘઉંની ખરીદીનો લક્ષ્યાંકથી 16% ખરીદવાનો લક્ષ્યાંક મિત્રો રાખ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિરોધમાં થશે હવે કડાકાને ભડાકા. ભાજપમાં પહેલીવાર એવું જોવા મળી રહ્યું છે કે આંતરિક વિવાદ વિરોધ બાદ તેને શાંત કરવામાં કોઈને રસ નથી. ભાજપમાં ક્યાંય ડેમેજ થાય તો તરતથી કમલથી આદેશ છૂટે છે, હાઈકમાન્ડ એક્ટિવ થઈ જાય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી રાજકોટમાં રૂપાલાની આગમાં કોઈ પાણી રેડવા તૈયાર નથી, ઉલટામાં તેમાં ઘી રેડવા આગને મોટી કરવામાં આવી રહી છે. રૂપાલાનો મામલો હવે ધીમે ધીમે આગ પકડી રહ્યો છે. આજે ખંભાળિયામાં પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ભારે આગાહી. નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદ તેમજ વડોદરામાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં 40થી 41 ડિગ્રી ગરમી રહે તેવી શક્યતાઓ છે. જોકે 26થી 28 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 10થી 14 મે દરમિયાન આંધી વંટોળ સાથે વિવિધ ભાગોમાં વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. 8 જૂનથી સમુદ્રમાં સિસ્ટમની હલચલ પણ શરૂ થઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, વોટ આપવા જાઓ ત્યારે આટલું યાદ કરી લેજો. મિત્રો, મા કાર્ડના 5 લાખ યાદ આવવા જોઈએ, ખેડૂતોને 6000 રૂપિયા યાદ આવવા જોઈએ, વિધવા બહેનોને 1250 રૂપિયા યાદ આવવા જોઈએ, વૃદ્ધોને મિત્રો 750 રૂપિયા યાદ આવવા જોઈએ, રામ ભક્તોને રામ મંદિર યાદ આવવું જોઈએ, દેશભક્તોને કાશ્મીરમાં 370 હટાવી તે યાદ આવવું જોઈએ, એર સ્ટ્રાઇક યાદ આવવી જોઈએ, સર્જિકલ સ્ટ્રાઇક યાદ આવવી જોઈએ, મુસ્લિમ બહેનોને 3 તલાક કાનૂન યાદ આવવું જોઈએ, રણ વિસ્તારના ખેડૂતોને નર્મદાના કેનાલનું પાણી યાદ આવવું જોઈએ, બીમાર પડે એને 108 યાદ આવવી જોઈએ, બોરવાળાઓને ખેડૂતોને કોંગ્રેસના રાજમાં 45 દિવસે ડીપી આવતી હતી એ અત્યારે 12 કલાકમાં આવી જાય છે એ યાદ આવવું જોઈએ, 24 કલાકમાં વીજળી અને પાણીની યાદ આવવી જોઈએ, યુક્રેન અને રશિયાના યુદ્ધમાં ભારતના વિદ્યાર્થીઓને પાછા લાવવા માટે 8-8 કલાક યુદ્ધ રોકવાની તાકાત જે નરેન્દ્રભાઈ મોદીમાં છે તે યાદ આવવું જોઈએ, બધા દેશોને મુઠ્ઠીમાં રાખવાની તાકાત નરેન્દ્રભાઈ મોદીમાં છે તે યાદ આવવું જોઈએ, નોટબંધી કરીને કાળું નાણું ઝડપ્યું તે યાદ આવવું જોઈએ, જીએસટી વાળાઓને કડક ફેંસલો યાદ આવવો જોઈએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘણું બધું કામ કર્યું છે, ઇન્ટરનેશનલ પોલિસીસ અને ઘણા બધા મુદ્દાઓ ઉપર કામ કર્યું છે. તેનું લિસ્ટ બનાવવા જઈએ તો મિત્રો 1000 પેજનું પુસ્તક પણ ભરાઈ જાય. તો મિત્રો, મતદાન કરવા જાઓ ત્યારે યાદ કરજો કે કયા વ્યક્તિએ આપણા માટે અને દેશ માટે સારા કાર્યો કર્યા છે, પછી જ મિત્રો મતદાન કરજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બેંક ઓફ બરોડાએ તેમના નવા અને જૂના ગ્રાહકો માટે 777 દિવસની નવી એફડી યોજના શરૂ કરી દીધી છે. આ એફડીનું નામ ગ્રીન ડિપોઝિટ યોજના રાખવામાં આવ્યું છે. બેંક ઓફ બરોડાની આ યોજનામાં નવા અને જૂના ગ્રાહકોને 12થી લઈને 18 મહિનાની મુદત ઉપર 6.75થી લઈને 777 દિવસ માટે એટલે કે 7.15% સુધીનો વ્યાજ દર મળે છે. બેંક ઓફ બરોડાની આ યોજનાનો લાભ લેવા માટે ભારતભરમાં આવેલી કોઈ પણ બેંક ઓફ બરોડાની શાખામાં જઈને તમે મિત્રો ગ્રાહક લાભ લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતું છે તમારી પાસે તો તમને મળશે મિત્રો ફાયદા. જો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તેને જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે. આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ જશે. જેના ફાયદાઓની વાત કરીએ તો મિત્રો 6 મહિના પછી ઓવરડ્રાફ્ટની સુવિધા મળે છે, 2 લાખ સુધીનો એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ વીમો મળે છે, 30,000 સુધીનું લાઈફ કવર મળે છે, જે પાત્રતાની શરતોને પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ ઉપર ઉપલબ્ધ છે. ડિપોઝિટ ઉપર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવી છે. રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારને આપવામાં આવે છે, જેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે અથવા તો ખરીદી કરી શકે છે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ ખરીદવી સહેલી છે. જો જનધન ખાતું છે તો Pm kisan અને શ્રમયોગી માનધન યોજના જેવી યોજનાઓમાં મિત્રો પેન્શન ખાતું પણ ખોલાવવામાં આવે છે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા, સરકારી યોજનાઓના ફાયદાના પૈસા સીધા મિત્રો ખાતામાં આવે છે. તો આ બધી સુવિધાઓ જનધન ખાતાના ધારકોને મળે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી થયો વધારો. સોનાના ભાવે આજે રેકોર્ડ બનાવ્યો છે. આજે નવી ઓલ ટાઈમ હાઈ બનાવી છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અનુસાર 24 કેરેટ સોનું આજે 701 રૂપિયા મોંઘું થઈને 73,514 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે. છેલ્લા 16 દિવસમાં સોનાના ભાવમાં મિત્રો 4550 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષની શરૂઆતથી છેલ્લા 3.5 મહિનામાં સોનું 10,1212 રૂપિયા મોંઘું થયું છે.
1મી જાન્યુઆરીએ સોનું મિત્રો 63,302 રૂપિયા હતું, જે હવે 73,514 રૂપિયા ઉપર પહોંચી ગયું છે. ચાંદીમાં પણ મિત્રો ઉછાળો જોવા મળ્યો છે. 1 કિલો ચાંદીનો ભાવ 83,632 રૂપિયા થયો છે. નિષ્ણાંતોના મતે આ વર્ષે સોનું 75,000 અને ચાંદી 1 લાખ સુધી પહોંચી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટ કોહલીને એમ્પાયર સાથેની દલીલ પડી મોંઘી. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચમાં વિરાટ કોહલીની વિકેટને લઈ જોરદાર હંગામો થયો હતો. કોહલીના બોલના વિવાદના બાદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એ કાર્યવાહી કરી હતી. અહેવાલો અનુસાર વિરાટ કોહલીને અમ્પાયર સાથેથી દલીલ કરવા બદલ સજા ફટકારવામાં આવી છે. બીસીસીઆઈએ તેને મેચ ફીમાં મિત્રો 50%નો દંડ ફટકાર્યો છે. કોહલીને આઈપીએલની આચારસંહિતાનું ઉલ્લંઘન કરવા બદલ દોષી ઠેરવવામાં આવ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.